દીકરાના લગ્ન સમયે જ વૃદ્ધ સાયબર ફ્રોડનો શિકાર. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી ચાઇલ્ડ પોર્નોગ્રાફી, મની લોન્ડરિંગ સહિતના કેસમાં ડિજિટલ અરેસ્ટ કરવાનું કહી 7 લાખ પડાવ્યા. લગ્ન વાંછુક યુવતીનો સોશિયલ મીડિયામાં ઠગ સાથે ભેટો. ઓસ્ટ્રેલિયાના યુવકે લગ્નની લાલચ આપી મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે પકડ્યો હોવાનું કહી ડરાવીને 94,000 પડાવ્યા. સોલા સિવિલમાં બનેલું ઘોડિયા ઘર મહિલા કર્મચારીઓ માટે દેવદૂત. ઘરે રાખીને આવતા ત્યારે આયા રાખવી પડતી હતી, હવે અમારા બાળકની કોઈ ચિંતા નથી, મહિલા કર્મચારીનું કહેવું. બસ કંડક્ટરના દીકરાએ 20,000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું. સુરતમાં 10 બાય 12ની ઓરડીમાં બાળપણ વીત્યું. હવે સવજી ધોળકિયા અને ગોવિંદ કાકાની પણ સાઈડ કાપી. દંપતીએ પીએસઆઈની ઓળખ આપી જમવાના અને રેપિડોના રૂપિયા 180 ન આપ્યા. વેપારીએ પૈસા માટે ફોન કરતા મહિલાએ ધમકાવ્યો. પોલીસે યુવક પાસે કાન પકડાવી ઉઠક બેઠક કરાવી. પાલીતાણા પોલીસ સ્ટેશનમાં અમદાવાદના આધેડનો ઝેરી દવા પીને આપઘાત. શેત્રુંજય ડુંગર પર આરતી માટે 11 લાખની બોલીની રકમ ન ચૂકવતા પોલીસમાં અરજી થઈ હતી.